ભારતીય જનતા પાર્ટી નું રાજકોટ શહેર જિલ્લા સુશાસન અને ગુજરાત ની સરકાર અને નેશનલ હાઈવે ઓથોરિટી દોઢસો કરોડ નું ચોલ વસૂલ કર્યા બાદ પણ દોઢ વર્ષની રોડ પૂર્ણ કરી શકે અમારે અમદાવાદ પડે

સમગ્ર રાજકોટ અપીલ કરું છું આપણું સૂત્ર એક જ નારોલ નહીં બારસો કરોડના પ્રોજેક્ટમાં દસ વર્ષમાં આપણે બે હજાર કરોડ કમાવાના છું એ ખાલી મેન્ટેનન્સ માટે હોય આ એના બદલે લૂંટ ચાલી રહી છે એટલે કલેક્ટરના આજે માગણી કરવાના છે કે નેશનલ હાઇવે ઓથોરિટીઝના અધિકારીઓ સાથે આજે જ તમે તાબડકોબ મંત્રણા કરી રાજકોટ અને સૌરાષ્ટ્રની આ ટોર્ચરમાંથી મુક્તિ આવી એટલે ખાડાના એક થી વધારે લોકોના મૃત્યુ થયા છે આજે પણ જે મૃત્યુ થયું એમનું શ્રદ્ધાંજલિ પાઠવું છું પણ રાજ્યના મુખ્યમંત્રી શ્રીને ચીફ સેક્રેટરીને અપીલ કરું છું કે તમે તાબડકોબ આમાં એક હાઈ પાવર કમિટીની રચના કરીને તાત્કાલિક ધોરણે આમાં કોઈ એક્શન લેવડાવવું જોઈએ એક બે મીડિયાના મિત્રો ને આખું રાજકોટ મીડિયા એક સુરે કહેતું હોય રાજકોટ કોંગ્રેસ કહેતું હોય રાજકોટના સામાન્ય નાગરિકો કહેતા હોય અને પછી પણ તંત્ર કેટલું પાણી ન રહે એનો મતલબ એમ કે રાજ્યના નાગરિકોની આ સરકાર પર કોઈ વેલ્યુ નથી જયારે જયારે રાજકોટ આવું ત્યારે સલામ કરું છું એટલે તમને રાજકોટના મીડિયાને સલામ અને આ વાત હું ગુજરાતના દરેક જગ્યાઓમાં જેમ નથી કેતો એ તો ઘણી વખત ને આપણે નરેન્દ્રભાઈ દેવથી જ્યાં જાય ત્યારે બધા એ લોકોના વખાણ કરે મારી એવી ટેવ નથી તમે લોકો પ્રજાના પ્રશ્નોને ને ઉઠાવો છો પ્રજાની પીડા માટે ઉઠાવો છો એટલા માટે ધન્યવાદ રોડ રસ્તાને લઈને આ સરકાર ગુજરાત સરકાર નકામી પુરવાર થઈ છે આજની આ સરકારને માત્ર ને માત્ર એને સત્તા સંપત્તિ અને સન્માન આ ચાર ત્રણ માં રસ છે પ્રજા પ્રજાના પ્રશ્નો પ્રજાને થતી મુશ્કેલીઓ એ બધું જાય તેલ પીવા એવી આ સરકાર છે આગેવાન કે નેતા હોય ક્યાંક રોડ તૂટે ને એટલે એને લાગે આ બીજું હમણાં ટેન્ડર આવશે આમને ટેન્ડર સરકાર છે ભ્રષ્ટાચારી સરકાર છે પ્રજા ને આ રસ્તાઓના બિસ્માર થવાના કારણે

ઓફિસે કે ભાઈ જ્યાં સુધી રોડ નહીં ત્યાં સુધી ચોલ નહીં તેમ છતાંય આ નિર્ભર તંત્રને કોઈ પેટનું પાણી હલતું નથી પરમ દિવસે ત્રણ કલાક નો ટ્રાફિક ચક્કા જામ ને પાંચ કિલોમીટરની ની વાહનોની કતારો જોવા મળી હતી એમ્બ્યુલન્સો ફસાઈ જીવ જોખમમાં જાય ગરવના

અને સામાન્ય જીવન ની અસર કરતા ધોરી માર્ગ ઉપર વાહન ચાલકો ને ખુબ અગવડતાઓ પડે છે જ્યાં સુધી સંપૂર્ણ રોડ ની ત્યાં સુધી કોઈ જાત નો ટોલ નહીં આવે અમારી માંગ છે આજે ચંદ્રી ભાઈ ને આંદોલન સમિતિ દ્વારા કલેક્ટર ઓફિસ માં છે તેમાં સામાજિક આગેવાનો રાજકીય પક્ષો સરપંચો કારખાનેદારો આજે અમારી સાથે જોડાયા છે અમારી માંગ છે જ્યાં સુધી રોલ નહીં ત્યાં સુધી ટોલ નહીં